Rajkot ના ધોરાજીમાં આવેલા તોરણીયા ગામના સરપંચને લઈને ચાલી રહેલો વિવાદ હવે કોર્ટની કચેરી સુધી પહોંચ્યો છે. ધોરાજી ગ્રામ્ય પોલીસ પર સરપંચે ટોર્ચર અને દાદાગીરીના ગંભીર આક્ષેપ લગાવ્યા, જ્યારે પોલીસે સરપંચ અને અન્ય ગ્રામજનો સામે ફરજમાં રૂકાવટ સહિતના આક્ષેપો સાથે ગુનો નોંધ્યો છે. સરપંચ મહિલાઓના સુરક્ષા ઘેરા વચ્ચે ધોરાજી કોર્ટમાં હાજર થયા. તોરણીયા ગામે સરપંચ, ગ્રામજનો અને ધોરાજી પોલીસ વચ્ચે તીવ્ર ઘર્ષણ જોવા મળ્યું. આ ઘટનાના પગલે પોલીસે સરપંચ સહિત 7 લોકો સામે ફરજમાં રૂકાવટ અને અન્ય કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
આ ફરિયાદ શા માટે નથી લેવામાં આવતી? કોગ્નિઝન્સ છે, મતલબ કોગ્નિઝેબલ ઓફેન્સ હોય ત્યારે એટ એ ટાઈમ ગુનો નોંધવો એવા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે. Lalita Kumari versus state of યુપીમાં આવી જોગવાઈ છે, છતાં પણ ગુનો શા માટે નથી નોંધવામાં આવતી? આવી અમારી રજૂઆત હતી, છતાં પણ કોઈ કાર્યવાહી નહીં.
મારા પપ્પાએ અમારા સગા સંબંધીમાં પૈસા આપેલા હતા. એ પૈસા થોડા ટાઈમ પછી મારા પપ્પાએ પાછા માંગ્યા એટલે એ લોકોએ જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન ફરિયાદી કરી. એટલે મને ફોન આવ્યો કે તમારી માથે ફરિયાદ થઈ છે, તમારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને આવવાનું હોય. એટલે અમે તાલુકા પોલીસ સ્ટેશને ગયા બાપ દીકરો. પછી મને ને મારા પપ્પાને બેયને લોકઅપમાં પૂર્યા. લોકઅપમાં પૂરીને એમ કીધું કે તમારે છૂટવું હોય તો 15,000 રૂપિયા આપો.